પાર્કિંગ વાળા Bungalow બનાવ્યા.
ચાલીને પણ તમે રૈયા ચોકડી પહોંચી જશો, એટલું નજીક છે આ Bungalow.
એટલે કે આ વોકિંગ ડિસ્ટન્સમાં છે.
આ બેડરૂમમાં જોઈ શકો છો, પીઓપી વર્ક લાઇટિંગ સાથે મળી જાય છે. થર્ડ ફ્લોર ઉપર પણ તમને માસ્ટર બેડરૂમ મળી જાય છે.
બંગ્લોઝ માટેનું આ બેસ્ટ લોકેશન છે.
બેસ્ટ લોકેશન અને નવું બાંધકામ. રૈયા રોડ ઉપર રૈયા ચોકડીથી માત્ર અડધો કિલોમીટરના અંતરે આ પાર્કિંગ વાળા 4 bhk Bungalow આવેલા છે. અજયભાઈ, આનો પ્લાન તો સમજાવો.
જરૂર દીપેશભાઈ, આવો મારી સાથે. ત્રણ પાર્કિંગ વાળા Bungalow બનાવ્યા છે, જેમાં આકર્ષક એલિવેશન આવી જશે અને બીમ કોલમ ઉપર બાંધકામ કરેલું છે.
ટોટલ કેટલા વાર જગ્યા મળી જાય છે?
જગ્યા ટોટલ આવશે 76.5 વાર જગ્યા આવશે અને 14.5 ફૂટનો ફ્રન્ટ આવશે અને 47 ફૂટ ને 7 ઇંચની ઊંડાઈ આવશે.
ઓકે, અને આગળ આપણે પાર્કિંગમાં એક બેડરૂમ મળી જાય છે અને એ સિવાય તમને વોશિંગ એરિયા પણ મળી જાય છે.
હા,
અજયભાઈ, પાર્કિંગમાં કઈ કઈ સુવિધાઓ મળી જાય છે?
પાર્કિંગમાં એક આપણે અહીંયા વોશ એરિયા આવી જશે અને કોમન ટોયલેટ આપેલું છે. 240 ફૂટનો બોર કરેલો છે અને અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આવી જશે. ચાલો, હવે તમને ફર્સ્ટ ફ્લોરનો પ્લાન બતાવું. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને આગળ બાલ્કની આવી જશે, જેમાં તમારે હિંડોળો રાખવો હોય તો રહી જશે.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો અહીંથી સોસાયટીનો વ્યૂ. બંધ શેરી છે. પાર્કિંગ માટે તમને કોમન પ્લોટ મળી જાય છે. જોઈ શકો છો, રૈયા રોડથી તદ્દન નજીક, એટલે કે બેસ્ટ લોકેશન.
રૈયા ચોકડીથી નજીક, પણ કેટલું નજીક એ મારા વાલા દર્શક મિત્રોને તો જણાવો.
દર્શક મિત્રો, રૈયા ચોકડીથી માત્ર અડધો કિલોમીટરના અંતરે, ચાલીને પણ તમે રૈયા ચોકડી પહોંચી જશો, એટલું નજીક છે આ Bungalow. જે ભાઈ, લિવિંગ એરિયામાં કઈ કઈ વસ્તુઓ મળી જાય છે એ જણાવો.
લિવિંગ એરિયામાં તમે જોઈ શકો છો કે ફ્લોરિંગમાં આપણે 2 બાય 4નું ફ્લોરિંગ વાપરેલું છે. એપોક્સી વાટ આવી જશે. એક દિવાલમાં આપણે ટાઇલ્સ આવી જશે, કાર્વિંગ ટાઇલ્સ, અને ટોટલી પીઓપી વર્ક કરેલું છે. પ્લસ આપણે એસીના આઉટડોર માટેના પોઈન્ટ આપેલા છે.
આ એસીના આઉટર પોઈન્ટ છે તેનું પાઇપિંગ ડાયરેક્ટ અગાસી ઉપર જાય છે, જેથી ભવિષ્યમાં તમારે ભાંગતોડની જરૂર નહીં રહે. અને ખાસ તમે અજયભાઈ એ જણાવશો કે આ લાઇટિંગ છે તે પણ સાથે ઇન્ક્લુડ છે કે કેમ?
હા, જરૂર, લાઇટિંગ પણ સાથે ઇન્ક્લુડ આવશે.
ટીવી યુનિટ માટે પ્રોપર સ્પેસ મળી જાય છે, ડાઇનિંગ ટેબલ માટે જગ્યા મળી જાય છે. એ સિવાય અજયભાઈ, આપણે કિચનનું પ્લાનિંગ કઈ રીતે છે એ જણાવો.
કિચન આખું તમારે એલ શેપમાં આવશે. કિચનમાં પણ આપણે 2 બાય 4ની ટાઇલ્સ વાપરેલી છે, એપોક્સી વાટ આવી જશે. આ સાઈડ તમે જોઈ શકો છો, ઓવન માટેની સ્પેસ આપેલી છે. અહીંયા તમારું ફ્રીજ રહી જશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે કિચનની પાછળ વોશ એરિયા આવી જશે. અહીંયા આપણે વોશિંગ મશીનનું પેસેજ આપેલી છે, પ્લસ એક કોમન ટોયલેટ આવી જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે તમને હું સેકન્ડ ફ્લોરનો પ્લાન બતાવું. સેકન્ડ ફ્લોર ઉપર તમે જોઈ શકો છો, સામ સામે બે બેડરૂમ આવશે.
સેકન્ડ ફ્લોર ઉપર બાલ્કનીવાળા માસ્ટર બેડરૂમમાં આપણે આવી ગયા છીએ. આપ જોઈ શકો છો અહીંથી શેરીનો નજારો, પાછળ ટ્રિનિટી ટાવર આવેલા છે. અહીં જોઈ શકો છો સેલસ હોસ્પિટલ. ચાલો તો હવે આપણે બેડરૂમ બતાડું તમને. આ બેડરૂમમાં જોઈ શકો છો, પીઓપી વર્ક લાઇટિંગ સાથે મળી જાય છે, માર્બલના કબાટ મળી જાય છે. એ સિવાય તમે જોઈ શકો છો અટેચડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, જેમાં પણ તમે જોઈ શકો છો છત સુધીની ટાઇલ્સ લગાડેલી છે. તો હવે આપણે થર્ડ બેડરૂમમાં જઈએ.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ બેડરૂમ પણ કેટલો વિશાળ છે. કલર, લાઇટિંગ, પીઓપી તેમજ માર્બલના કબાટ મળી જાય છે. એ સિવાય તમે જોઈ શકો છો ડિફરન્ટ ડિઝાઇનિંગવાળી ટાઇલ્સ મળી જાય છે બાથરૂમમાં, તેમાં પણ તમને પીઓપી વર્ક લાઇટિંગ સાથે મળી જવાનું છે. ચાલો તો આપણે થર્ડ ફ્લોર ઉપર જઈએ. થર્ડ ફ્લોર ઉપર પણ તમને માસ્ટર બેડરૂમ મળી જાય છે, જેમાં પણ જોઈ શકો છો વિશાળ બાલ્કની મળી જાય છે હવા ઉજાસ માટે. એ સિવાય તમે જોઈ શકો છો કલર, ડિઝાઇનિંગ, પીઓપી વર્ક, માર્બલના કબાટ અને અટેચેડ ટોયલેટ બાથરૂમ, જે પણ પીઓપી વર્ક લાઇટિંગ સાથે મળી જાય છે. ટેરેસમાં ચાઇના મોઝેક ટાઇલ્સ મળી જાય છે અને ઉપરની ટેરેસમાં જવા માટે લોખંડની સીડી મળી જાય છે, જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરનું લોકેશન જોઈએ. ટેરેસ પર તમને વોટર સ્ટોરેજ માટે 1500 લીટરની વોટર ટેન્ક મળી જાય છે. એ સિવાય તમને જોઈ શકો છો ચાઇના મોઝેક લગાડેલી છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ટેરેસ ઉપર આવી ગયા છીએ. અહીંના ઓનર અજયભાઈને જ પૂછીએ આપણે કે અજયભાઈ, અહીંનું લોકેશન તો સમજાવો.
દીપેશભાઈ, અહીંથી જોઈ શકો છો રૈયા ચોકડી વોકિંગ ડિસ્ટન્સ ઉપર જ છે. અને સેલસ હોસ્પિટલ અને ટ્રિનિટી ટાવરની એક્ઝેક્ટ પાછળની સાઈડ આવે, રૈયારાજ પાર્ક, શેરી નંબર 2.
ઓકે, એટલે કે મોકાનું લોકેશન મળી જવાનું છે. રૈયા ચોકડી માત્ર વોકિંગ ડિસ્ટન્સમાં તમને મળી જશે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે
Tech DSR અને લાઈક, શેર એન્ડ ફોલો કરો.